અમરેલી જિલ્લા પંચાયત ખાતે 25 સપ્ટેમ્બરના રોજ સ્વાસ્થ્ય વિશે વિચારો, ફાર્માસિસ્ટ વિશે વિચારો થીમ સાથે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લાના ફાર્માસિસ્ટોએ નિક્ષય મિત્ર બનીને ટીબીના કુલ 136 દર્દીઓને ન્યુટ્રિશન કીટનું વિતરણ કર્યું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ આશાબેન ઘનશ્યામભાઈ વઘાસિયા છે. હું ગામ બાબાપુરથી બોલું છું અને આ જે દૂધનો આયાતનું કીધું છે, અમેરિકાથી જે કૃષિ અને ડેરી ઉત્પાદકોની આયાતને રોકાણનો આપનો દ્રઢ નિશ્ચય કર્યો છે, તે અમને ખૂબ જ ઉત્પાદક સહકારી સંસ્થાઓ માટે આશીર્વાદ સમાન છે. આ પગલાંથી મારા જેવી ગામડાની અસંખ્ય મહિલાઓને ભેગા મળીને અમે આ દ્રઢ નિશ્ચય કર્યો છે અને પત્ર લખ્યો છે અને મોદી સાહેબને અમે એને કહીએ છીએ કે આ અમારો પત્ર સ્વીકારજો અને અમારા માટે આટલું તમે કરજો.
હું બાબાપુર ગામમાંથી અલ્પાબેન હરેશભાઈ રીબડિયા બોલું છું અને જે આપણી ડેરી માટે આજે બહેનો બધાય ભેગા થયા છે, તો કે નરેન્દ્રભાઈ મોદીને આપણે પત્ર લખવાનો છે કે દૂધનું ઉત્પાદન અમેરિકાથી અહીંયા આવવાનું હતું ભારતમાં આપણે, તો એ અમે આજે નરેન્દ્રભાઈએ બંધ કરાવ્યું છે અને આપણા ભારતને સમૃદ્ધિ માટે કે ડેરીનું આપણું દૂધનું ઉત્પાદન કેમ વધે અને આપણે બેનને રોજગારીઓ કેમ મળે એ માટે આપણે નરેન્દ્રભાઈએ ટેક્સ હટાવ્યો છે. એટલા માટે આપણે નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનીએ છીએ. બીજું કે